થઈ ગયો
બતાવું
તો આ બાજુ જો મમ્મી છે ને ગણપતિ બાપાનો જૂનો હાર કાઢીને હવે મને નવો હાર પહેરાવી દે. ગણપતિ બાપા મોરિયા. હાલો ચાલો, મમ્મી હાર પહેરાવી દીધો અને હવે મમ્મી આરતી કરશે. Guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે આજે 9 અને આજે છે ને ગણપતિ બાપાની ત્યાં અમારી શેરીમાં અમારી આરતી છે, એટલે મમ્મી જવાના છે. હજી તો આપણે નાહવાનું બાકી છે, કારણ કે કાલ રાતે હું લેટ આવ્યો હતો, તો લેટ સૂતો હતો. તો અત્યારે એવું છે કે મમ્મી કંઈક તું પ્રસાદી લઈ આવી દેતા, પ્રસાદીમાં આપણે રાખવાના છે ઈદડા. અને આ બાજુ જો બધી વસ્તુ મમ્મીએ છે ને આરતી માટેની છે ને બધી રેડી કરી નાખી છે. અને લીલી સિંગી આવી ગઈ છે, એટલે કાલના વ્લોગમાં તમને લીલી સિંગનું છે ને રેસીપી દેવામાં આવશે. અને આજે તમને તુરિયા પાત્રાની એવું લાગે ને તો આપી દઈ, કારણ કે 2-3 વાર જ્યારે મેં કીધું ત્યારે બધા લોકો એમ જ કહેતા કે તુરિયા પાત્રાની રેસીપી આપજો આપજો. તો તુરિયા કેટલા લાવવાના, એટલે પાત્રા કેટલા લાવવાના?
250 છે. આપણે ત્રણને શાક ખાવાનું છે ને.
એવું છે, 250.
હા,
તો ચાલો ફટાફટ છે ને વરસાદ થોડોક રહી ગયો છે ને ત્યાં હું આ બધું ફરસાણ લઈને આવી જાઉં ફરસાણની દુકાને. ઈદડા લઈને આવી ગયા છે ને 10, 10:30નો ટાઈમ હોય આરતી કરવાનો. તો આ બાજુ ઈદડા લઈને આવી ગયો છું ને આ બાજુ મમ્મી ફૂલ ને ડીશ ને બધું રેડી કરી નાખ્યું છે. ને મમ્મી અત્યારે સાડી પહેરે છે ને આ બાજુ આપણે સવારમાં છે ને ગરમ પાણી પીવાની ટેવ છે, એટલે ગરમ પાણી કરી નાખ્યું છે. તો પેલા ગરમ પાણી પી લઈ. મમ્મી જો રેડી થઈ ગયા છે મસ્ત મજાની પિંક સાડી પહેરીને. અને મમ્મી વરસાદ આવે છે કે નથી આવતો?
હવે રહી ગયો.
રહી ગયો. તો વરસાદ આવશે તો આરતી કેમ કરશો?
હા, એ બધા પાર્કિંગમાં બેસી જાય ને એક જણો આરતી ઉતારે.
એવું છે.
હા
તો જો બધી વસ્તુ આપણે જે પ્રસાદી લેવા હતા ને પ્રસાદી અને ઈદડા નીચે લઈ ગયા, ઈદડા નીચે લેતા ગયા છે ને હવે ખાલી આરતીની ડીશ બાકી રહી ગઈ છે.
હા,
અને આ વખતે મમ્મી હારે કોઈ જવાવાળું આરતીમાં છે નહીં, કારણ કે મારે જે નાવાનું બાકી છે કે હું જાત. અને સોનલ હોય ને તો સોનલ ને મમ્મી આરતી કરવા દર વખતે જતા હોય નવરાત્રીમાં અને ગણપતિમાં. તો મમ્મી હવે છે ને આરતી કરવા જાય છે, 10 વાગી ગયા છે. અને હારે આવવું જોઈએ કાંઈ મુકાવા?
ના ના,
તો મુકાવા આવવું પડે તો આવું,
એ તો આ બાજુ વાળા આવે ને બધા લઈ લે.
એવું છે. તો ચાલો હવે મમ્મી આરતી કરીને આવે, ફોન લઈ જાવો છે તો હાલો.
હા, ના રે ના,
મમ્મી કે આરતીનો કાંઈ વિડીયો લેવો નથી, કારણ કે આમે વરસાદ આવતો હોય છે ને એટલે બધા અંદર બેઠા હશે ને કાંઈ વિડીયો નહીં લે એવું થાય તો કાંઈ નહીં.
એટલે બધા અંદર બેઠા. હા,
હાલો મમ્મી હવે જાય છે આરતી કરવા. મને તો એમ હતું કે મમ્મી છે ને એ આરતી માટે વહી ગયા છે ને ત્યાં આરતી ચાલુ થઈ ગઈ છે. બહાર બહુ બધો વરસાદ આવે છે ને તો મમ્મી અહીંયા નીચે જ બેઠા હતા. હું નીચે આવ્યો જોવા. હે
હજી વરસાદ ફૂલ આવે છે તો કોઈ નીકળે નહીં એમ.
હા, આજે વરસાદ મને લાગતું નથી રે એવું હોવા, કાલે સાંજનો આવે છે.
ધીમો રહી જાય, રહી જાય, ઈ લેરખું આવે ને જાય એવું થાય છે.
હા, લેરખું બહુ સારું આવી જાય. જો બહુ ફાસ્ટ વરસાદ આવે છે એટલે બેઠા છે અહીંયા, કારણ કે ન્યાય આરતી કઈ થાય નહીં. મમ્મી એમ કે રહી જાય, અમુકનો વધતો જાય છે મમ્મી. હે
એમ જ થાય છે, વધે ને ઘટે.
હા, જેની આરતી હોય એ આરતી કરીને પલ્લીને પાછા કપડાં બદલાઈ લે, બાકી બધા તો પાર્કિંગમાં બે.
હા, એ તો એમ જ કરે.
તો એમાં એવું હોય, વરસાદ આવે ને એટલે બધા આવવામાં થોડીક વાર લાગે ને સવાર સવારમાં લેડીઝ લોકો બધા કામ કરતા હોય ને તો ફ્રી બહુ મોટા થાય, એટલે જ ગણપતિ બાપાએ 10 વાગ્યાની આરતી રાખી. અકર તો હા, અકર તો 7 વાગ્યામાં હોય, પણ બધા અત્યારે સુરતમાં 10 વાગે કરે ને રાતે 7 વાગ્યાની જગ્યાએ હવે 9 વાગે કરવા માંડ્યા.
એટલે બાયું કહે કે મોઢું રાખે ત્યાં નવરા થઈ જાય ને બધા એમ. 7 વાગ્યામાં હોય પણ 10 વાગે, 9 વાગે કરે.
બધા લોકો કામેથી આવે પછી બધા ભેગી આરતી કરે, એવું કરે.
હા, એમ કરે, 9 વાગે આદમી આવી જાય ને પછી કરે.
બોલો, હા, આદમી આવી જાય એટલે બધાને પ્રસાદી અને આરતીમાં બધે વારો આવી જાય. તો જો બહાર કેટલો વરસાદ આવે છે ને તમને બતાવું તો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે સુરતમાં. અમારી ત્યાં વરસાદ છે, તમારી ત્યાં વરસાદ કેવો છે ને કોમેન્ટ બોક્સમાં કહેજો. આપણે ગણપતિના મંડપે પહોંચી ગયા છે. જો તમને ગણપતિના દર્શન કરાવી દઉં. અને આ રીતના અમારી શેરીમાં ડેકોરેશન કરેલું હતું, મસ્ત મજાનું. અહીંયા પ્રસાદી મૂકી દીધી છે. જો વરસાદ છે ને ધોધમાર આવે છે. અમે મમ્મીની બધા હાલ્યા આવે છે. તો ચાલો આપણે પ્રસાદી મૂકી દીધી છે, હવે ઘરે જઈ. બાજુ તો મમ્મી છે ને ગણપતિ બાપાનો જે જૂનો હાર કાઢીને હવે નવો હાર પહેરાઈ દઈ છે. તો ગણપતિ બાપા મોરી મમ્મી હાર પહેરાઈ દીધો અને હવે મમ્મી આરતી કરશે ત્યાં આપણે જઈ ઘરે અને નાઈન મસ્ત ફ્રેશ થાય.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલાય મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
જલઝીણી એકાદશીએ ભગવાન સ્નાન કરવા માટે આવ્યા છે.
તો ગાઈસ, મમ્મી છે ને આરતીમાંથી આવી ગયા ને અત્યારે આપણા માટે જો ચા રેડી કરે છે અને ભાખરી બનાવે. ભાખરી એક બનાવવાની છે ને એટલે આ શકુનની એક ભાખરી નાની એવી બનાવી નાખી. મમ્મી એમ કહેતા હોય કે એક જ ભાખરી ન બનાવે, એવું હોય ને મમ્મી,
હા, કે બધા એક ભાખરી ન બનાવે, બે કરવી પડે.
એટલે મમ્મી નાની એવી એક ભાખરી બનાવી નાખે અને એક અમારે ખાવાટું બનાવી નાખે. અમે અત્યારે અડધી અડધી ભાખરી ખાવું ને આ ભાઈ જો નાઈન મસ્ત રેડી થઈ ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કાલના આવો કાડોની રેસીપીમાં બહુ બધા લોકોની સારી સારી કોમેન્ટ આવી છે અને એક કોમેન્ટ એવી આવી હતી કે આવો કાડોમાં ઓલું ઓઇલ આવે ને એ નાખવું પડે.
એ આપણને નથી ખબર કાંઈ.
હા, એ અમે એટલે નહોતા, આ પહેલી વાર બનાવી હતી, હા ટેસ્ટની ખબર પડી ગઈ.
આપણે પહેલી વાર બનાવી હતી, હવે ટેસ્ટની ખબર પડી ગઈ. હવે બીજી વાર બનાવી ત્યારે એ રીતનું બધું મરી મસાલો ને જે તેલ ને બધું નાખવાનું છે, એ રીતના નાખશો.
આ એ રીતના બધું બધું લાવીને આપણે બનાવશું, કારણ કે બહુ બધા લોકો એમ કીધું હતું કે બહુ મસ્ત બની. મને પર્સનલી બહુ ભાવી, મમ્મીને ભાવી, રોહિતને ભાવી, સોનલનો મેસેજ આવ્યો કે સેન્ડવિચ બહુ સારી બની હતી. અને રાધિકાની એમ કોમેન્ટ આવી કે હું આવું ને પાછી બનાવજો કે એમ.
હા, એ કે તમારા હાથની મારે ખાવી છે એમ.
હા, ખાવી છે. તો કાંઈ નહીં, રાધિકા જ્યારે આવશે ત્યારે આપણે ફરીથી બનાવશું એકવાર આવો કાઢો સેન્ડવિચ, અને આ વખતે આનથીને બેટર બનાવશું. અને આવો કાઢોનો વિડીયોમાં બહુ બધી મહેનત કરી છે, તો શેર મારો, બહુ બધા લોકોએ શેર નથી કર્યો હજી. અને ગણપતિની આરતીમાં મમ્મી ગયા ને તો થયું એવું, આરતી ચાલુ હતી ને ત્યાં લગી ધોધમાર વરસાદ આવ્યો.
હા, આરતી પૂરી થઈ ને ત્યાં તડકો નીકળ્યો.
જેવી આરતી પૂરી થઈ ને મમ્મી વહી ગયો, આ તડકો નીકળ્યો, આવું બધું થાય છે. અને જો પ્રસાદીમાં એટલી એવી પ્રસાદી ખાલી વધી છે. હવે એ પ્રસાદી આપણે બપોરે જમશું અને તુરિયા પાત્રાનું શાક બનાવવાનું છે અને એની સાથે રોટલી. બહુ બધા લોકોએ એમ કીધું હતું કે આવો કાડો હોય ને એને કોઈ દી ગરમ ન કરવાનો હોય, તો ગરમ કરો ને એની અંદરનું જે વિટામિન ને એવું બધું હોય ને એ ફેલ થઈ જાય, એટલે ગરમ કરીને ન ખાવાની હોય.
તોય સરસ હતા, સરસ લાગતો હતો.
પણ પર્સનલી કેવું થયું, આપણે ક્યાં ગરમ કર્યો હતો, પાવ કર્યા હતા, પણ જે અમે ઓલી વચ્ચે મૂકીને ગરમ ન કરતા, બે બાજુ શેકતા હતા, એ સેન્ડવિચ મને એટલી બધી નહોતી ભાવતી.
ગરમ પાઉં કર્યા હતા ને ખાલી. હા,
મને તો જે સિંગલ ટોસ હતી ને એ જ વધારે લાગતી. તમને કઈ સારી લાગી હતી?
એ મેં ઓલી નહોતી ખાધી, મેં સિંગલ જ ખાધી હતી, પણ સારી હતી.
નહોતી ખાધી? હા, સિંગલ ટોસ વધારે સારી હતી.
હા,
અને ઘણા લોકો એમ કીધું કે સેન્ડવિચની રીતના જ બનાવાય, તો સેન્ડવિચની રીત છે ને એ ખોટી છે. તારું શું કેવું?
હું
સેન્ડવિચના રીતે ન બનાવાય એવું છે.
સેન્ડવિચના રીતના એમાં એવું છે, આવો કાઢો ફ્રાય તમે પાઉં ઓલું કરતા હતા ને, ઉપર આપણે મસાલો નાખીને કર્યું ને, તો એ ઓલો મસાલો ગરમ નતો થતો.
હમ હમ
આવો કાઢો
હા, મસ્ત. તો એટલી બધી મજા નહોતી આવતી જે સિંગલ બ્રેડમાં મજા આવતી હતી ને.
સિંગલ બ્રેડમાં જ મજા આવે, ડબલમાં નહીં આવે, કારણ કે ડબલમાં આવે ને નકરું તમે પાઉં ખાતા હોય ને એવું લાગે.
હા, ડબલમાં નહીં આવે એવું લાગશે.
ઓલામાં તમે આવો કાઢોનો મસાલો એરર ખાતા હોય ને એવું આવે, એટલે ટેસ્ટ આવે, મજા આવે.
ટેસ્ટ વધારે આવે. અને ઘણા સબસ્ક્રાઈબરનું એવું કહેવું હતું, તમે છે ને આવો કાઢોનો જે મસાલો હતો ને એ બ્રેડ ઉપર ઓછો નાખ્યો હતો, તો નેક્સ્ટ ટાઈમ આપણે વધારે નાખશું. અને એક સબસ્ક્રાઈબર એમ કહેતા હતા કે સેન્ડવિચની રીતના જ બનાવવાની હોય, એટલે હું કહી દઉં કે આવો કાઢો જ્યારે બનાવો ને ત્યારે સેન્ડવિચની રીતના નહીં બનાવતા, સિંગલ ટોસમાં જ બનાવજો, તો જ વધારે મજા આવશે. સેન્ડવિચના રીતના બનાવશો ને તો બે પડ થાય ને બ્રેડના, એટલે એટલી બધો ટેસ્ટ નહીં આવે. ચાલો હવે નાઈન મસ્ત ફ્રેશ થઈ જાય અને પછી સવારનો બ્રેકફાસ્ટ કરીએ. નાઈને મસ્ત ફ્રેશ થઈ ગયો છું ને આ બાજુ જો મમ્મીએ તુરિયા પાત્રા લઈ લીધા છે. અમે 250 પાત્રા લાવ્યા છે ત્રણ જણામાં. તુરિયા કેટલા છે કઈ ખબર નથી, કેટલા છે મમ્મી તુરિયા?
એ થોડી 250 જશે.
250 જ છે.
હા,
તો મમ્મી આ બાજુ તુરિયા પાત્રાનું શાક બનાવવાની તૈયારી કરે છે. આપણે સવારનો નાસ્તો ખાઈ લઈએ, ભાખરીને ચા. આ બાજુ રોહિત બેહી ગયો છે ભાખરી ખાવા, તો ચાલો આપણે ખાઈ લઈએ. હાલો બધા ભાખરી. જો જેવો ઉપર આવ્યો ને એવું મમ્મીએ છે ને શાક બનાવી નાખ્યું, રેસીપી આપવાની હતી, એવું બધું ખાસ નથી, પાત્રાને બાફી નાખવાના. અને હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે બનાવીને ત્યારે આપી દે. તમને નહોતી ખબર?
આપણે એકાદી વાર આપીશ છે, પણ પછી મોડું થાય ને એટલે મેં તો
પણ એ વિડીયા બહુ જૂના વહી ગયા હોય ને, એટલે નવા સબસ્ક્રાઈબર હોય ને એને ન જોયા હોય, એટલે એ લોકો કહેતા હોય
છે મોડું થઈ ગયું, મેં તો લઈ બનાવી નાખ્યું.
એવું છે. તો હવે છે ને મમ્મી જો અત્યારે રોટલીને એવું બનાવે ને ત્યાં ફટાફટ ઓફિસે થોડુંક કામ આવી ગયું છે, કામ પતાવીને આવીને પાછું જમીન પાછું ઓફિસે જવાનું નથી. પપ્પા નથી ને એટલે 2-3 વાર ઓફિસે ધક્કા થાય મમ્મી, એવું થાય હે ને.
તો ન હોય તો જ ખબર ને કે પપ્પા નથી ત્યાં આવું થાય છે એમ.
હા, એટલે ધક્કો ખાય કરે છે ને હાલે, પણ એમાં એવું હોય શનિ રવિ હોય ને એટલે જવું પડે.
હા, એ હોય એટલે.
રજા આવી જાય 2 દીની, રજા ન હોય ને તો હાલે, સોમવાર હોય ને તો કામ થઈ જાય બધું.
હા, તો હાલે. તે વારું હોય જમીન જાવ, રોટલી જ બાકી.
હવે જમીન નથી જવું, પેલા જાતા ઈ પછી આવીને જમશું. વાગી ગયા બપોરના 1:30. આજે સવારે લેટ ખાધું હતું ને એટલે લેટ ભૂખ લાગી છે ને જો ઈદડા છે ને આખો દી હાલશે એવું લાગે છે. ઈદડા છે, તુરિયા પાત્રાનું શાક છે ને રોટલી છે. અને મમ્મી કાંઈક કહેતા હતા, કારણ કે 2 દી પહેલા છે ને મારું ગળું છે ને થોડુંક આમ ખરાબ થઈ ગયું, આમ ઘરડી આવતી હોય ને એવું થતું હતું. તો મેં રોહિતને પૂછ્યું તને એવું થાય છે? રોહિત કે મને થાય છે. મારા એક બીજા ફ્રેન્ડ છે ને એને પૂછ્યું તો એને એમ થાય ને આજ મમ્મીને એમ થયું. તો શું કહેતા હતા મમ્મી તમે?
ગળું આમ બળે, ખરેડી પડે એમ.
હા, ખરેડી પડે એવું થાય.
તે એવું આવ્યું હતું કે આ બધા શાકભાજી ને ફ્રૂટ ને એવું બધું હોય ને એમાં એ કાંક દવાનું નામ કે મને તો નથી આવડતું, એ સાટે છે ને એટલે એવી રીતનું બધાને થાય એમ કે છે.
બધાને પ્રોબ્લેમ થાય છે.
એટલે બધી વસ્તુ ધોઈને પછી અડધી કલાક યાણી એમ કીધું પાણીમાં રાખવાની ને પછી બધી વસ્તુ ખાવાની એમ.
તો શાકભાજી લાવો ને અડધી કલાક પાણીમાં ધોઈ નાખવાની, એના હિસાબે બધાને પ્રોબ્લેમ હશે.
ફ્રૂટમાં.
ફ્રૂટમાં, શાકભાજીમાં બધી એમ જ હશે હેને.
હા, બધામાં કે છે એમ.
હા, અને આવો કાડોનું બી છે ને પાણીમાં પલાળી દેજો. બહુ બધા લોકોએ કીધું છે ઉગે છે, તો આપણે ઉગાડીને ટ્રાય કરીશું અહીંયા થાય છે કે નહીં.
હમ.
ઇન્ડિયામાં થવા મળશે ને તો પાછ ભાવ ઘટી જાય.
ભાવ ઘટી જાય.
હા,
એવું કઈ નથી, આ ઓલું નથી થયું બેગન ફ્રૂટ ને બધું દેહમાં બધા વાવે તો એનોય ભાવ છે.
ડ્રેગન ફૂડ નહીં, કમલમ ફૂડ.
એ મને બેગન ફ્રૂટ જ આવડી જાય.
બેગમ નહીં તો ડ્રેગન, ડ્રેગન, ડ્રેગન.
બેગન બેગન ડ્રેગન ઠે.
હા, તો જો આમ થાય, નવા નવા નામ આવે ને એટલે નામ બોલ.
હવે નામ ફરી ગયું છે બારે, કમલમ ફ્રૂટ થઈ ગયું.
આ કમલમ ફ્રૂટ થઈ ગયું છે. અને બીજું એક કે રામ મંદિર ગયા હતા ને તે આપણે એમ કીધું હતું ને કે ધજા ચડાવવા બધા આવે, તો ધજા ચડાવવા એટલા માટે આવ્યા હતા. નવમું નોરતું હતું એટલે બધા લોકો ધજા ચડાવવા આવે.
હમ. છે.
અને ઘણા લોકો એમ કીધું 11ના દિવસે છે ને રામદેવ પીર બાપાનો જન્મ થયો હતો. હવે એનો આપણે બહુ લાંબી હિસ્ટ્રી નથી એટલે આપણે એના વિશે વાત ન કરીએ કે. તો ચાલો ફટાફટ જમી લઈ. અને બહુ બધા સબસ્ક્રાઈબર કીધું કે આવીને આવી રેસીપી તમે બતાવતા રહેજો એટલે મમ્મીને રેસ્ટ મળતો જાય. હે મમ્મી, રેસ્ટ મળતો જાય કે તમે આવું ખાવાનું બનાવતા રહેજો.
હે, હા, માર રજા રે ને.
મમ્મીને મેળ આવી ગયો તો કાલે. હે, પણ કામ તોય કરવું જ પડે, વાસણને એવું ઉટકવું પડે.
તો ઈ કામ તો કરવું જ પડે ને.
વાગી ગયા છે અત્યારે સાંજના 6:30 અને આપણે જો સોનલના ઘરે પહોંચી ગયા છીએ ને આ બાજુ કાનું છે ને હૂતો છે ને આ જગાડે છે, જગાડમાં હુવા દે હુવા દે. એ રિસીવ રિસીવ જાગ્યો હતો હે. અને રિસીવ તો મસ્ત મજાનો જાગી ગયો છે ને અહીંયા રમકડું કાઢી નાખ્યું. તું રમવા મળ્યો કોણ રમકડું? હે સોનલ રિસીવને મૂકીને ક્યાંક વહી ગઈ. હવે પછી મળીએ. જો આ રમકડું કાઢ્યું છે, હવે આપણે રિસીવને રમાડવી. રિસીવ, એ રિસીવ, રિસીવ, આ રમકડું રમવા મળ્યો, શું બહાર કાઢ્યું છે?
હું ના રે ના, એનું હજી કઈ ખબર નથી પડતી, એનું રાખ્યું છે કાઢ્યું છે.
તો એમનેમ રાખ્યું છે.
હા, ના ના, જાગ્યો છે, હજી ખવડાય પૂરે.
ખાવાનો ટાઈમ થયો કે એમનેમ જાગ્યો છે? એવું તું કેટલા વાગે હું રહ્યો હતો?
આજ તો બોર પછી હું તો જ નથી, 5 વાગે હું તો એ.
ગણપતિની આરતીમાં જાશો કે નહીં?
નહીં હો, નહીં.
નહીં? પ્રસાદી બરસાદી ખાવા?
પ્રસાદી અહીં ઘરે આવી છે.
શું પ્રસાદી હોય?
પ્રસાદી કાલે ગુંદી ગાંઠિયા હતી, અમારી હતી કાલે.
હા,
આજ તો ત્યારે સફરજન ને એવું હતું.
એવું છે. અત્યારે પ્રસાદી આવી હોત ગઈ
આ એમાં ફ્રૂટ ને એવું હોય. ક્યાં ની આવી, ખવાઈ ગઈ ક્યાં.
તો તમારે વહેલા આરતી થઈ હતી. અમારે આજ હતી પ્રસાદી વારો, અમારે હતું ઈદડા.
સવારે હતી ને આપડી તો.
હા, સવારે હતી ને વરસાદ એક વાર એટલો આવતો હતો.
હમ. એવું નથી, આજે અગિયારસ હતી, સત્સંગ હોય એટલે આરતી વહેલી થઈ ગઈ, નકર અમારે 6 વાગે જ હોય.
એવું છે. તો બધાને 6 વાગે જ હોય આરતી. અને આ બાજુ કાનું ઉઠીને સીધું રોવાનું ચાલુ કર્યું. કેમ રોવે છે?
નીંદરમાં તો મેં હું જગાડ્યો નથી.
જગ્યા ફેરી એટલે નીંદરમાંથી. તો હું આવ્યો ને એટલે રોવરાયો, વાંધો નહીં તમ તારે. હું પછી સૂતો હોય ને તો મને જગાડજે, હું નહીં રહું.
બેટા હુવા જ નહીં દે.
<laughs> હું છે તે આવો કાઢો સેન્ડવિચ ખાધી હતી કે નહીં?
બહુ મસ્ત બની હતી.
ખાધી હતી ત્યાં કેટલી?
હમ. એક પીસ ખાધું હતું.
એટલે
એક સેન્ડવીચ ના ચાર પીસ કર્યા હતા.
આ એ કેટલી, ત્રણ બની હતી કે બે?
ત્રણ બની હતી.
ત્રણ બની હતી.
હમ.
મને એમ હતું બે જ બનશે.
ના ના, બહુ મસ્ત હતી ને આમ નડી એવી નથી, પણ તોય મેં એક જ ખાધી. મેં કદાચ આ કઈ નક્કી ન કહેવાય, નડી હોય તો એમ.
આને ખવડાવી દીધી ત્યાં આવો કાઢો સેન્ડવિચ એમ.
હા, એને ખબર કા મજા આવી ને.
તો જો આજ છે ને વ્લોગ જે લોકો વિડીયો જોતા હશે ને એના ઉપર આપણે પ્રેન્ક કરી નાખવાનું છે. મારે લખવાનું છે એવું કે સોનલે છે ને રિસીવને આવો કાઢો સેન્ડવિચ ખવડાવી દીધી ને પછી થયું હું
એવું કરવાનું છે.
હે
રિસીવ ને ખાધી ખાધી લે, હાચી કે ખોટું નથી કેતી.
એ તો મને ખબર હશે, ખાધી જ હોય એણે.
રિસીવે ખાધી, એના મમ્મી એ ખાધી, બધાએ ખાધી.
ઓલું ઓલું શું છે, જળ ઝામર ક્યારે છે, શું કહેવાય એને?
જલ જો ઈ સવા મહિને હોય.
શું હજી વાર છે.
એટલે સવા મહિને એમાં એવું હોય, 20 દિવસે કરી નાખે છે, હું 25 દિવસે કરે, પણ આપણે આ એક મહિનો અને 5 દિવસ થાય ને તે કરી નાખો.
તો એક મહિનો થઈ ગયા
એટલે પછી મહિનો થઈ ગયો, 5 દિવસ ઉપર જાય ને પછી કરવી ને હવે.
પછી તું પાણી ભરવા જાય
પાણી ભરવા એટલે એવું કઈ ન હોય, આ સામે હોય ને એ રીતે ખાલી એમ કરવાનું, પાણી જ ને શું ભરવા, આપણે સુરતમાં ક્યાં જવાનું કે એવું ન હોય.
તો એવું છે.
એમાં કેવું હોય, આપણે સુલાને ત્યાં લગી નડવાનું ન હોય.
એટલે તું કઈ રાંધતી નથી.
હવે હા, એટલે હવે એક મહિનો 5 દિવસ થાય પછી ગેસને આપણે મુહૂર્ત ચાંદલો ને એવું કરી ગમે કાંઈક થોડુંક આમ બનાવી નાખવાનું, પછી ત્યાર પછી આપણે ગેસને અડી શકીએ એમ.
કાંઈ નહીં, તે જળ જામરવા જાવ ને શું કહેવાય એને, મને બોલતે આ જુવારવા જાવ ને તેનો વિડીયો બનાવીને મોકલજે.
જળ જુવારવાનું કહેવાય. હા.
અને વિડીયો બનાવીને કેમ નથી મોકલતી?
વિડીયો બનાવીને તો હું અત્યારે કાંઈ તમારે બની જાય છે હમણાં વિડીયો, એટલે કાંઈ નહીં, હું બનાવી નાખો.
કાંઈ બનતો નથી મારે અત્યારે. બધા લોકોને આમ રિસીવ તને જ જોવા હોય.
હા, પણ તમે યાર આવી ગયા ને અહીંયા.
આ ભાઈ જો મોટા થઈ ગયા છે, એક મહિનો ને માથે કેટલા દી, 2 દી થયા, 2 દી થયા અને વજન બહુ વધી ગયો ને એવું લાગે છે.
હા. હા, 2 દિવસ ગયા, 14 તારીખ થઈ ને આજે.
જો દાંત કાઢે છે રિસીવ, રિસીવ હું દાંત કાઢે છે.
કાંઈ નહીં, એનું હોય ને જોયા રાખે કર.
આ ગમે એને છે ને કપડું ને એવું જોવું છે. ઓલામાં બેહારતી હો, ઓલું લીધું છે એમાં બેહાર્યો તો રમે એમાં કે હવે નથી રમતો.
સવાર બેસાડ્યો ને એમાં એક આમ વાઇબ્રેટ થાય ને એટલે એમને શાંત ઘડીક થઈ જાય પછી આમ.
નીંદર પાછી આવી જાય એવું લાગે, મસાજ જેવું લાગે ને એટલે.
હા, એને એમ થાય મસાજ થતો એવું, પછી ઘડીક જ બેસી, એટલું બધું નથી બેસી.
હમ.
એમ નહીં, સેન્ડવીચ કેવી બનાવી કેવી બનાવી એમ કે નવી નવી પહેલી વાર બનાવી એમ વાત કરે તો.
એટલે મેં નથી કીધું એવું, બધા લોકો એમ કહે છે કે સંદીપભાઈ તમે બહુ મસ્ત સેન્ડવિચ બનાવી.
એ વાત હશે.
રાધિકા કે અમે આવો ને તે બનાવજો એ કે.
આજે પણ હું ઋષિ આવો તોય અમને ખવડાવશો તમારા હાથે તો અમે માનવી.
હા, તો બધાને મારે ખવડાવ્યા જ રાખવાની.
કાલ તો તમે કાલ વિડીયોમાં ખાલી ઘડી કરતા કોણે બનાવી કેમ અમને ખબર?
મેં જ બનાવી હતી ઠેઠ લગી.
તો હવે અમે આવીને તો અમને ખવડાવશો તો કેવા વાત.
એવું છે. પણ સેન્ડવિચમાં ખાલી છે ને થોડુંક લીંબુ ઘટતું હતું અને ઓલિવ ઓઇલ નહોતું નાખ્યું, મરચીની ચટણી નહોતી નાખી અને ફુદીનાની ચટણી નહોતી નાખી.
હમ. કાંઈ નહીં, તોય બહુ મસ્ત બની હતી.
એવું છે. એ મેં એટલે નહોતી નાખી, મને ખબર હતી કે માવો છે ને થોડોક વધશે, મેં સોનલને ખાવી હોય ને તો ખાવા થાય, એટલે અમે એની અંદર ચીલી ફ્લેક્સ મિક્સ નહોતું કર્યું, કારણ અમે એની અંદર જ નાખી દેવાના હતા.
અને બીજું એમાં એવું હતું, આપણે જે સેન્ડવીચ તમે આ આપણે જે લોઢીમાં ઢોસાની લોઢીમાં કર્યું ને એ જગ્યાએ ઓલો સિંગલ સેન્ડવીચનું શેકવાનું મશીન આવે છે એલ્યુમિનિયમનું, ઈ હોય ને તો બહારની હોય ને એ રીતના જ બને.
હા, મશીન આવે. એમ આમાંય ટોસ તો બરોબર જ થઈ ગઈ, તમારે નહીં થઈ હોય.
હમ. બરોબર થઈ ગઈ, પણ જે ફરતી હોય ને ઈ ખુલ્લું રે.
હા,
ઓલામાં કોર એકદમ મસ્ત આમ દબાઈ પેક થઈ જાય આખું.
પેક થઈ જાય, એ વાત સાચી છે. તમે અહીંયા શેમાં શેકી હતી?
બોક્સ ટાઈપ થઈ જાય. અમે એમ જ કર્યું હતું, પણ ખુલ્લી રે એમ.
આ જો બધી વાતો સાંભળે જ બેઠો બેઠો.
સાંભળે સાંભળે છે વાત.
હે, એને શું સમજાતું છે?
કોને ખબર, જોયા રાખી એને હું સમજ પડે.
એવું છે. તો હું કહું છું નવરાત્રી આવે છે તો આપણે નવરાત્રી ફોટા અગાઉ પાડ લેવા છે કે નહીં?
નહીં, અત્યારે અગાઉ નહીં, હજી આપણે વાર છે.
કેમ અગાઉ પાડ લેવાય મસ્ત.
હજી તો થોડોક ટાઈમ જવા ગયો.
અને આ વખતે તે ફોટા પાડ્યા હતા તો એવા કઈ બરોબર પાડ્યા નહોતા.
એ તો એમ જ છે, નથી આપણે ડેકોરેશન કર્યું કઈ હરખું આવતું જ નથી.
અમારે આ ભાઈ છે ને હરખો છે ને ફોટા પાડવાનો ફૂલ આળસુ થાય એવું લાગે છે. કેમ લાગે?
અને કેવું થાય, આપણે ડેકોરેશન આપણે એમ થાય થોડુંક ઓલું મોટું કરવી આની પ્રમાણમાં, તો ફોનમાં ન આવે.
હમ.
તો અત્યારે હું ખુરશી ઉપર ઊભી રહીને મેં ફોટા પાડ્યા તોય હરખા ન આવ્યા એમ.
એવું નહીં. હા, તો આ વખતે છે ને 1 મંથના ફોટા હરખા ન આવ્યા અને આપણે ઓલા પણ પાડવા જવાના હતા કેમેરામાં, ત્યાં ન ગયા.
તો મારે હું મને પછી મને વિચાર આવ્યો, તેથી આપણે જન્માષ્ટમીના ફોટા પાડવા ગયા તે 3 થી 4 આપણે મહાદેવના પાડ્યા, તો એની જગ્યાએ આપણે વન મંથ નો તઈ એક અત્યારે રાખ્યો હોત ને પાડવાનો તો સારું હતું એમ.
હા. હમ. હા, સારું હતું. તો જવું હોય તો પડાય એવી.
ના ના, હવે નથી જવું પડાવવા.
હવે બીજા મંથે સીધું.
હવ પછી.
તો આ વખતે છે ને 2 મંથનું થઈ જાય ને એટલે આપણે છે ને હોસ્પિટલે જવું. અને રસી કેવું આપી દીધું કે બાકી છે?
હોસ્પિટલે?
એટલે હોસ્પિટલે હું તો આમ થાય કારક કારક બોલવામાં.
હોસ્પિટલે નહીં, સ્ટુડિયોમાં.
સ્ટુડિયોમાં જાવું છે કાનું સ્ટુડિયોમાં ત્યાં બાંધી દે હો તને. હે રિસીવ, એ રિસીવ ભાઈ નીંદરમાં છે ફૂલ.
તો એ આપણે ભાઈ છે ને 15 દિવસના હતા એટલે તે છે ને નાના આમ થતા. હવે આ મંથ નો થઈ ગયો, થોડુંક આમ શરીર ને એવું થયું તો એટલે.
આ શરીર સારું થઈ ગયું. આ છે ને ઋષિને મળવા નહોતા આવ્યા. જ્યારથી ગણપતિ આવ્યા ને ત્યારે બધા ગણપતિમાં જ રખડતા હતા. સાંજે અમે ગયા હતા ગણપતિ જોવા, હોરર થીમ વાળી, પણ ત્યાં બહુ લાઈન હતી, 2-3 કલાક વારો આવે ને એટલે પછી ન ગયા, પાછા વયા વગર એ તમને બતાવવા.
હમ.
તો અત્યારે તો કાનૂન આપણે વજન ઉચકવી તો વજન વધી ગયો એવું લાગે છે. અને પગ જો, પગ ગોદડીની બહાર જ હોય, ભાઈને ગોદડીમાં રહેવું જ નથી, પગ મારી મારીને બહાર વહી આવે.
પણ વજન કરાવવા ગયા નથી. એમ જ થાય છે, ગોદડી નાની પડે છે એવું થાય છે હવે.
ગોદડી નાની પડવા મળી છે હવે, ઓલા મોટા ગાદલા કાઢવા જ હે હા, ગાડલામાં હુરાવો જોવાય, કારણ કે હવે ગોદડી ન હાલે, એક મહિના ઉપર થઈ ગયો ને એટલે.
હવે હવે એમ જ કરવું તો ગાડલામાં હુવરાવો જોશે હવે. હમ હમ
અને જો હુઈ ગયો પાછો, જાગે હુઈ જાય જાગે એવું કરે છે.
ઈ તો હુઈ જશે,
આપણે
પણ આપણે વજન કરાવવા નથી ગયા, પણ વજન વધ્યો હશે હવે, જે હોય ઈ. રસી રસી અપાવવા જાશું ને તઈ થશે હવે.
હૂતો જ રહે તે થઈ જાય વજન. કા રિસીવ? એ રિસીવ રોજ આવી ગયો, એક આંખ ખોલે ને એક આંખ બંધ કરે. રિસીવ, તારા સબસ્ક્રાઈબરો બધા વાટ જોતા હોય કે રિસીવ ક્યારે આવશે, ક્યારે બોલશે, એમ કહે છે બધા.
ક્યારે આવે છે? ક્યારે જવું છે ઋષિ આપણે?
હે ક્યારે જવું છે? નથી જવું કે મને હુવાઈ ગયો અત્યારે. કે એ કે 6 વાગે ને પાણી કાઢવા વહી આવે કે મને જગાડવા કે પછી કે તમારો વારો છે ત્યાં આવવા દો, તમારે હુવાનું નથી કે.
સાચી વાત છે. હા.
તો ગાઈઝ વાગી ગયા છે સાંજના 9 અને જો ઘરે આવી ગયો છું અને રોહિત વહી ગયો બહાર. એટલે જો રોહિત આવી જાય ને તો કોમેન્ટ વાંચી લેવું, અકર પછી હું એકલો વાંચી લઈ બધાની કોમેન્ટ, કારણ કે એ નીકળી ગયો એના ફ્રેન્ડ સાથે જવાને, હું ઘરે આવ્યો એવું થયું છે. તો ચાલો હવે થોડું ખાંડનું જમવાનું બાકી છે. તો બપોરનું તુરિયા પાત્રનું શાક મમ્મીએ વધારે બનાવી નાખ્યું હતું. મને ખબર હતી 250 પાત્રા મગવાને તો શાક વધારે જ થાય.
તારા પપ્પા નહોતા એટલે વધે ને. અને આમ જો પાછું ઓલું ઈદડા ને એવું ખાધું એટલે શાક ઓછું ખાધું, નકર ન વધત.
હા, પણ તો તમે હા એટલે વધ્યું શાક, કોઈ ઓછું ખાધું, એક એક રોટલી ખાધી બપોરે.
હા હા
અને આ બાજુ જો લીલા દાણા છે ને કાઢી નાખ્યા છે. કાલ કદાચ લીલા દાણાનું શાક બનશે એવું લાગે છે. કાલ બનાવવાનું મમ્મી?
હા, બનાવી નાખ.
બનાવી નાખીએ એમને.
હા.
તો કાલનો વીડિયો જોવાનું ભૂલતા નહીં. મસ્ત મજાના લીલા દાણાના શાકની રેસીપી તમને આપીશ. તો ચાલો બધા ભાખરી તુરિયા પાત્રાનું શાક. આપણા એક સબસ્ક્રાઈબર છે ને મોરબીથી એન્જલ આહિર કરીને છે, એણે આપને એક વીડિયો મોકલ્યો છે તેના ગણપતિનો, તો એ જોઈ લ્યો, બહુ મસ્ત મોકલ્યો છે અને મસ્ત મજાના દર્શન કરાવ્યા છે બધા લોકોને. તો હું ને રોહિત બધી કોમેન્ટ વાંચવા બેસી ગયા. સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
સંદીપ રાધિકા જાદવ કે સંદીપભાઈ તમે સરસ આવોકાડોની રેસીપી આપી અને રોહિતભાઈ નકરું ખાવાનું જ કામ કર્યું અને નયનભાઈ અને તમે એ કે બે થઈને સરસ બનાવી કે અમે પણ ટ્રાય કરીશું, અમને પણ ખાવાનું મન થઈ ગયું.
હા, બા બનાવી મહેનત કરીને આપ ખાવા વાળા જોઈને બનાવે એટલે. ઓકે, ટ્રાય કરજો, બહુ મજા આવશે.
Bhumi Vagadiya nice recipe.
Thank you.
Ashaben Marvaniya સુરતમાં તમારો શું ધંધો છે?
ડાયમંડનો
રાજેશ દાવડા આવોકેડો અને કેડાનું જ્યુસ મસ્ત થાય, મારા બે દીકરા આફ્રિકામાં છે ત્યાં રોજ આવે છે.
મસ્ત થાય. ઓકે, મોકલાવો અહીંયા પેટી આવો કાડાનું જ્યુસની રેસીપી આપી દઈ.
ઉન્નતિ પ્રતિક મારી પણ આમ જ હોય છે ફ્રીઝરમાં.
ઓકે,
પલ્લવી ફીચડિયા બહુ મસ્ત વિડીયો છે સંદીપભાઈ.
good morning, thank you.
Yasmin Barmal toaster હોત તો વધુ સારું બને સેન્ડવિચ.
હા, એ વાત છે.
જાની તિલાવટ આ બ્રેડની ઉપર આવોકાડોનું સ્ટફિંગ કર્યું છે, સ્ટફિંગની ઉપર પણ એક બ્રેડની સ્લાઇસ મૂકવાની ટ્રાય મારી હતી આપણે, બે બાજુ બ્રેડ હતું ને વચ્ચે આવોકાડો હતો, નો મજા આવી.
ટ્રાય મારી હતી પણ અમને એમાં ન મજા આવી, એમાં નહીં મજા આવે.
સોનલબા, રામદેવ પીરનો જન્મદિવસ હતો, ભાદરવા અગિયારસનો છે. રોહિતભાઈ, તમને ખબર નથી.
તમને નહોતી ખબર એટલે તો મેં કોમેન્ટમાં કીધું હતું.
ઘણા એમ કહે છે કે કાલે છે ને એની સમાધિ જે લીધી હતી ને એ દિવસ હતો.
એમાં આપને બહુ લાંબી ખબર ન હોય એટલે બધા અલગ અલગ કહે છે.
અને કાંઈ નથી, બધા અલગ અલગ કહે છે.
કોમેન્ટ તમે વાંચજો.
જો આકાશભાઈ આશા કથિરિયાએ જ કીધું છે કે રામદેવ પીરનો જન્મ દિવસ નહોતો, એ દિવસે એણે સમાધિ લીધી હતી રામદેવ પીરની, એટલે એમ કે અમારો ધર્મ છે એ કે.
બધા એની બીજી એક આવે એ અલગ કહે છે, એવું છે.
લીલું મોઢા, મસ્ત રેસીપી છે.
Thank you.
Nilamben Rajpal, સેન્ડવિચની સરસ રેસીપી આપી. એક દિવસ મમ્મીને શાંતિ થઈ ગઈ કે રસોઈમાં.
હા, એને પોરો થઈ ગયો.
એસબી ગેમિંગ, લારી કરતા તો આવોકાડો આફ્રિકામાંથી લઈ જો.
લઈ જો આફ્રિકા એક આવોકાડા લેવા જવું.
આફ્રિકા બહુ દૂર પડી રહે. દીપ્તિ ડોબરિયા, થાય છે આવોકાડોનું કે બી વાવજો કે.
ઓકે, આપણે ટ્રાય કરશું ઉગે તો.
અશ્વિન ડાભી, રોહિતભાઈની વાત ચોક્કસ સારી હોય છે. અશ્વિન અરુણાબેન મુગલા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ઈલાબેન રાજા, જય શ્રી કૃષ્ણ. સેન્ડવિચ બહુ મસ્ત બની, અમને પણ ખાવાનું મન થઈ ગયું.
Thank you.
Mayaben આજા, મેં આપને ટોસ્ટ સેન્ડવિચની રેસીપી વોટ્સઅપમાં શેર કરી છે, જોઈ લેજો.
ઓકે, આપણે જોઈને હવે નેક્સ્ટ ટાઈમ એ બનાવીને ટ્રાય કરશું.
દક્ષા અથવરા, સંદીપભાઈ, સેન્ડવિચ બહુ સારી બની છે.
Thank you.
માયા ઓઝા, એનું એકચ્યુઅલ પ્રોનાઉન્સ એવોકાડો હોય છે. કંચનબેન પટેલ, સંદીપભાઈ મસ્ત રેસીપી છે, મમ્મી બોલે સાંભળીને બહુ જ આનંદ થાય છે.
Thank you.
Tusharbhai Joshi, thank you. Ganesh તમારી બધી વિશ પૂરી કરે.
તો જો આવીને આવી બ્લેસીસ કરતા રહેજો.
ધર્મેશ કોલડિયા, અગિયારસના દિવસે સવારે 4 વાગે હતો.
ઓકે, રામદેવ પીરનો જન્મ એમ કહીશ.
યોગ હતો. ખુશ્બુ ભક્ત, આવોકાડો કોઈ દી ગરમ ન કરાય.
ઈ આ
Rohit is right, after boil it's not healthy.
boil પછી નો મજા આવે ખાવાની. કોમેન્ટ કોની છે?
વિશેષ માહિતી, જય સ્વામિનારાયણ. આવોકાડોનો બીજ કે પાણીમાં મૂકી દો, થોડા દિવસ ફૂટી જશે, પછી મોટા કુંડામાં વાવી દો. એણે પણ એના ઘરે આ ગામડે વાવ્યો છે, 3 ફૂટ જેવડું થઈ ગયું છે.
આવો કાડો આવવા મળ્યા કે નહીં એ તો કહેજો.
Radhika Talaviya, so cute little princess, God bless you her.
Thank you.
Sonal Desai, સેન્ડવિચની જેમ બનાવવાની હોય, ઓપન ટોસ્ટમાં મજા આવશે. પછી કાંતિલાલ અકબરી, જય શ્રી કૃષ્ણ. આશીષ સોજિત્રા, ભાદરવી નોમ હતી અને રામાપીરના નેજા ચડે એટલે બધા નેજા ચડાવતા હોય નવમાં નોરતે.
ઓકે.
સોનલ દેસાઈ, બધી ફોરેન કન્ટ્રીમાં ગ્રો થાય છે.
આવો કાડો.
રિદ્ધિ તળાવિયા, જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ, કાચી બ્રેડમાં ચીઝ અને માવો નાખીને પછી ટોસ્ટરમાં મૂકવાની, તો પણ બ્રેડ ટોસ્ટ થઈ જાય અને મસાલો પણ ગરમ થઈ જાય.
પણ આવો કાડો એકચ્યુઅલી છે ને ગરમ કરવાનો ન હોય. બધા લોકો એમ કહે છે ગરમ કરો ને એટલે એના અંદરનું જે ફાઈબર હોય ને એ બળી જાય.
સોનલ દેસાઈ, ગ્રીન વાળો કાચું હોય અને બ્લેક વાળું પાકું હોય.
હા, એટલે જ અમે બ્લેક વાળું લાવ્યા હતા.
વિશેષ માહિતી, જય સ્વામિનારાયણ, ખૂબ સરસ. રામાપીરના નોરતા ભાદરવા સુદ એકમથી 9 નોમ સુધી હોય, એટલે કે બીજના દિવસે રામાપીરનો જન્મ થયો હતો અને નોમના દિવસે રામાપીરને નેજા ચડે.
નોમ સુધી હોય બધા. હા, નેજા ચડે.
કિરણ ધામેલિયા, તમે ઓલિવ ઓઇલ મરી ઓઇલ અને મરી નાખવાની એમ.
નાખજો. ઓકે, ઓલિવ ઓઇલ છે ને બહુ મોંઘું હતું એટલે ન લીધું.
ફાલ્ગુની બ્લેક આવોકાડો વધારે સારું હોય ત્યાં દિલ્હીમાં પણ એક પીસ 150નું મળે છે.
150નું મળે છે.
હેમાક્ષી મોરી, નોમના નેઝા ચડે એટલે બહુ માણસો હતું.
ઓકે.
અને રામદેવ પીરનો બર્થડે દસમનો હોય, તમને નોમના દિવસે ગયા હતા. ઓકે.
આ હતી આજની બધી કોમેન્ટ. જો તમને કોમેન્ટ સારી લાગી હોય તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye bye.